ગેસ્ટ હાઉસમાં આવતા મુસાફરોની એન્ટ્રી નિયમ મુજબના સોફ્ટવેરમાં નહીં કરતા કડોદરાના બે ગેસ્ટ હાઉસો ઉપર એસઓજીની ટીમે કેસ કર્યા. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશનના પીઆઈ બીજી ઈસરાણીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ we are Thummar પોતાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે કડોદરા બારડોલી રોડ ઉપર ગોલ્ડન સ્ક્વેર બિલ્ડિંગમાં આવેલી ગેસ્ટ હાઉસોમાં ચાલતા આવતા મુસાફરોની સરકારના નિયમ મુજબ કરવાની નામોની એન્ટ્રી નહીં કરી ગેસ્ટ હાઉસ ચલાવી રહ્યા છે તેવી ચોક્કસ બાતમી આધારે ગોલ્ડન સ્ક્વેર બિલ્ડિંગમાં આવેલી રોલેક્સ ગેસ્ટ હાઉસ અને ચોથા માળે આવેલી ઓમરાજ ગેસ્ટ હાઉસમાં ચેક કરતા ગેસ્ટ હાઉસમાં રોકાતા મુસાફરોની નિયત રજિસ્ટર અને ઓનલાઈન એન્ટ્રી પ્રથિક સોફ્ટવેરમાં કરવાની હોય છે, જેમાં ચેક કરતા રોલેક્સ ગેસ્ટ હાઉસમાં પોતાના કોમ્પ્યુટરમાં પ્રથિક સોફ્ટવેર નહીં રાખી તેમજ ઓમરાજ ગેસ્ટ હાઉસમાં મેનેજરે રજિસ્ટરમાં એન્ટ્રી કર્યા વગર રૂમમાં આપવા ઉપરાંત કોમ્પ્યુટર નહીં રાખતા જાહેરનામાનો ભંગ કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ કર્યાની માહિતી સોમવારે સવારે સાત વાગે મળી અને બંને ગેસ્ટ હાઉસ સામે જરૂરી કાગળો બનાવી વધુ કાયદેસરની કાર્યવાહી કરવા કડોદરા પોલીસને સોંપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલાં જ રોલેક્સ ગેસ્ટ હાઉસમાં હની ટ્રેપની ઘટના બની હતી અને ફરી કાયદાનું ઉલ્લંઘન કરતા એસઓજીની ટીમે ઝડપી પાડતા નિયમ વિરુદ્ધ ગેસ્ટ હાઉસ ચલાવતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.